Banaskantha ની Banas Dairyની છપ્પનમી સાધારણ સભા. બનાસ ડેરીના સણાદર પ્લાન્ટ ખાતે આ સાધારણ સભા છે. બનાસ ડેરી ચેરમેન પશુપાલકો લક્ષી નિર્ણય કરી શકે છે. ગત વર્ષ કરતા દૂધનો ભાવ વધારો વધુ આપે તેવી શક્યતાઓ પણ છે. તો બનાસ ડેરીની છપ્પનમી સાધારણ સભા છે. સચિન સંવાદદાતા આપણી સાથે જોડાયેલા છે. સચિન, બનાસ ડેરીની આ સાધારણ સભામાં મોટો નિર્ણય પણ લેવાઈ શકે.
જોઈતા ચોક્કસ પ્રમાણે તો બનાસ ડેરીની આજે છપ્પનમી સાધારણ સભા છે તે આજે યોજાવા જઈ રહી છે. દિયોદરના બનાસ ડેરીના સણાદર પ્લાન્ટ ખાતે સાધારણ સભા છે તે યોજાઈ રહી છે. મહત્વના કે બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી આજે પશુપાલકો લક્ષી એક નિર્ણય કરવા જઈ રહ્યા છે. મહત્વની વાત એ છે કે ગત વર્ષ કરતા દૂધનો ભાવ જે વધારો હતો તેથી પણ વધુ આપે તેવી અત્યારે પશુપાલકો ક્યાંક ને ક્યાંક ખુશી જોવા મળી રહી છે. જોકે હજારો પશુપાલકો અત્યારે રાહ જોઈને બેઠા છે કે ટૂંક જ સમયમાં શંકરભાઈ ચૌધરી છે તે ભાવ વધારો આપશે અને કેટલાક જે હજારો ખેડૂતો છે તેમને ક્યાંક ને ક્યાંક ખુશી જોવા મળી રહી છે. જી.
જી સચિન, માહિતી બદલ આભાર આપનો.